અંજાર સરહદ ડેરી દ્વારા ભુજ સ્મૃતિવન ખાતે કેમલ મિલ્ક સિમ્પોઝિયમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંટણીના દૂધ અને તેના ઉત્પાદન ક્ષેત્રે થયેલા કાર્યોને ઉપસ્થિત પ્રતિનિધિઓએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે કાર્યક્રમનો ઉદ્દેશ અને જોડાયેલા સ્ટેક હોલ્ડર રોલ વિશે માહિતી આપી હતી. શ્રી હુંબલે જણાવ્યું હતું કે ગાય અને ભેંસના દૂધ કરતાં ઊંટના દૂધની હાલત ખરાબ હતી. ઊંટોની વસ્તી ઘટી રહી છે. ઊંટણીના દૂધને ઊંટ ઉછેર કરનારા પરિવારો સિવાય અન્ય ક્યાંય આરોગવા માટે સ્વીકાર્ય ન હતું. કચ્છ જિલ્લા દૂધ સંઘને ઊંટના દૂધને પ્રોસેસ કરવા માટેનો પ્લાન્ટ સ્થાપવા માટે ભારત સરકાર પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ છ કરોડની વધુની રકમ પ્રાપ્ત થઈ અને બે હજાર ઓગણીસમાં સરહદ ડેરી દ્વારા દેશનો પ્રથમ ઊંટના દૂધના ઓટોમેટિક પ્રોસેસિંગ પ્લાન્ટની સ્થાપના કરી. આ પ્લાન્ટમાં દૂધમાં ખરાબ ગંધને દૂર કરવા માટે ડીઓડોરાઇઝેશન મશીન સ્થાપિત કરાયું અને ત્રણસો પચાસ ઊંટ ઉછરેક પરિવારોમાંથી દરરોજ પાંચ હજાર લીટરથી વધુ દૂધનું પ્રોસેસિંગ થાય છે. આ પ્રસંગે બહોળી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સરહદ ડેરી અંજાર દ્વારા ભુજ સ્મૃતિવન ખાતે કેમલ મિલ્ક અંગે પરિસંવાદ યોજાયો. ચાલો તો જાણીએ ઊંટડીના દૂધમાંથી તૈયાર થનાર વસ્તુઓ અંગે માહિતી.
Valamji Humbal, Vice Chairman, Amul Federation Gujarat, Chairman, Sarhad Dairy Kutch. આજની જે કોન્ફરન્સ છે એ કેમલ મિલ્ક માટેની છે ને સારા વિશ્વમાં કેમલ વર્ષ તરીકે ઉજવણી કરવાની હોય એના ભાગરૂપે ટેકનિકલ સેશન સહિતનું આજનું જે કેમલ મિલ્ક માટેની કોન્ફરન્સ હતી, એમાં માન્ય કલેક્ટર સાહેબ, વાઇસ ચાન્સેલર સાહેબ, કચ્છ યુનિવર્સિટી, કામધેનુ યુનિવર્સિટી અને ઊંટ ઉછેરક સંઘના જે મિત્રો હતા એ પણ બધા આવ્યા હતા. એના કારણે ડાયાબિટીસ માટે જે કેમલ મિલ્ક ઉપયોગી છે, ઓટિઝમ માટે, ટીબી માટે એની મેડિસન વેલ્યુ શું છે, ટેકનિકલી ડૉક્ટર મિત્રોને પણ બોલાવ્યા હતા અને રિસર્ચના જે વૈજ્ઞાનિકો હતા, ડેરી સંકળાયેલા સાથે સાયન્સવાળા હતા અને જે ડૉક્ટરોએ આના માટે પ્રિસ્ક્રિપ્શન કર્યું છે, અભ્યાસ કર્યો છે, એવા બધા માણસોને બોલાવીને ટેકનિકલ સેશન કરીને આ પ્રજા સુધી પહોંચે, ડૉક્ટરો એમની એની જાણકારી મળે કે આની મેડિસન વેલ્યુ શું છે અને એઝ એ મેડિસિન વેલ્યુ તરીકે જો કેમલ મિલ્ક વેચાય તો એનું બીડું અમૂલે ઝડપ્યું છે ને અમૂલ સારા દેશમાં વેચશે. ટીબી માટે ગુજરાતમાં ટીબી રહિત કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે એલાન કર્યું છે એમાં ટીબીમાં પણ આ અક્ષય છે. ડાયાબિટીસમાં પ્રોટીનનું પ્રમાણ ઇન્સ્યુલિન જેવું છે એટલા માટે ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે. એટલે મેડિસિન વેલ્યુ જ્યારે એની પ્રજા સમક્ષ જશે ત્યારે એના સ્વાસ્થ્ય માટેનું ખૂબ લાભકારી અને આ સેશનમાંથી જે કાંઈ નીકળશે એ પ્રમાણે સરહદ ડેરી આગળની કાર્યવાહી કરશે.